Gujarat માં ભાજપ સરકાર લોકોને ન્યાય મળે, રાજ્યમાં ક્રાઇમની સંખ્યા ખૂબ ઓછી છે તેવી મોટી મોટી વાતો કરે છે. જ્યારે પણ કોઈ અપરાધને લઈને અપરાધી પકડાય ત્યારે વાહવાઈ લૂંટવા માટે ગૃહમંત્રી harshsanghvi આવી જાય છે. પરંતુ લાગે છે કે ભાજપ પાર્ટીને ખ્યાલ નથી કે તેમના સભ્યો બીજી તરફ અપરાધ કરતા ફરે છે. નમસ્કાર, Nirbhay News સાથે હું હર્ષ બારોટ. રાજ્યમાં છેલ્લા કેટલાય સમયથી એક વાત ભાજપ પાર્ટીમાં જોવા મળે છે, જેમાં કોઈ તોફાની તત્વો, દારૂ વેચતા બુટલેગરો ના સંબંધો ભાજપ પાર્ટી સાથે નીકળે છે. અને હવે તો એક નવો ટ્રેન્ડ ભાજપ પાર્ટીમાં શરૂ થયો છે, જેમાં અપરાધ કરતા અપરાધીઓ ખુદ ભાજપ પાર્ટીના સભ્યો જ હોય છે. તાજેતરમાં જસદણની કન્યા છાત્રાલયના દુષ્કર્મના મામલામાં ભાજપના સભ્ય જોડાયેલા છે તેવા ખુલાસા થયા હતા અને હવે ભાજપનો સભ્ય નકલી cbi અધિકારી બનીને રોફ જમાવતો ફરે છે. Ahmedabad ના આનંદનગર પાસે આવેલી વાયએમસી ક્લબના cbi અધિકારી તરીકે ઓળખ બતાવીને પોતાના સાથી લોકો સાથે ઘૂસ્યા અને ત્યાં એક વ્યક્તિને લાફા માર્યા. આ નકલી cbi અધિકારી અસલી ભાજપનો સભ્ય છે. Surendranagar નગરપાલિકાના વોર્ડ નંબર તેરના ભાજપના સભ્ય હિતેશ્વર સિંહ મોરી પોતે નકલી cbi અધિકારી બનીને ફરતો હતો. તેમજ ફરિયાદીનો આરોપ છે કે સીબીઆઈની ખોટી ઓળખ આપીને તેને મને લાફા માર્યા હતા. હાલ આ બાબતને લઈને congress પ્રવક્તા manish doshi પોતાનું નિવેદન આપ્યું છે. તો પહેલા સાંભળીએ શું કહી રહ્યા છે manish doshi.
Gujarat માં એક પછી એક નકલી અધિકારીઓ, નકલી પદાધિકારીઓ અને નકલી કચેરીઓનો ધમધોકાર ચાલી રહી છે. છોટાઉદેપુરમાં નકલી સરકારી કચેરી, દાહોદમાં નકલી સરકારી કચેરી અને અન્ય જગ્યાએ નકલી સરકારી કચેરીને કરોડો રૂપિયા ચાઉ કરી ગયા. એવી રીતે જ નકલી વડાપ્રધાન કાર્યાલય, પીએમઓના અધિકારી, ઇન્કમટેક્સ અધિકારી, ડોક્ટરો નકલી, ખાદ્ય પદાર્થો નકલી, નકલી નકલી નકલીનો ભાજપાની ભ્રષ્ટ સરકારમાં બે રોકટોક વેપલો ચાલી રહ્યો છે. તેવા સંજોગોમાં ભાજપાના જ ચૂંટાયેલા કાઉન્સિલર જે રીતે નકલી cbi અધિકારી તરીકે આવ્યા છે, આપના માધ્યમથી અને અન્ય માધ્યમોથી સ્પષ્ટ સામે આવ્યું છે. તે પૂછવા માગું છું આપના માધ્યમથી કે છાસવારે ટ્વીટ કરીને અન્ય બાબતોમાં જ્ઞાન પીરસનાર ગૃહ રાજ્યમંત્રી શ્રી ક્યારે આ નકલી પોતાના કાઉન્સિલરો ઉપર સકંજો કસશે, ક્યારે આવા નકલીના કારોબાર ઉપર રોક લગાવશે? કારણ કે નકલી કચેરી અને નકલી અધિકારીઓના કારણે સમગ્ર Gujarat માં ગામથી લઈને ગાંધીનગર અને શહેરથી લઈને સચિવાલય સુધી લૂંટનો કારોબાર ચાલી રહ્યો છે. અનેક લોકો છેતરપિંડીનો ભોગ બને છે અને એનો લૂંટનો મોટા પાયે આખી સિસ્ટમ ચાલી રહી છે. તેવા સંજોગોમાં સરકારે આવા નકલી કારોબાર કરનારા લોકો ઉપર કડકમાં કડક પગલાં ભરવા જોઈએ. ભૂતકાળની અંદર વડાપ્રધાન કાર્યાલયના અધિકારી તરીકે, ઇન્કમટેક્સ અધિકારી તરીકે, અન્ય નકલી અધિકારી તરીકે ચમરબંધીને પણ અમે છોડીશું નહીં એવી ડંફાસો મારનારી ભાજપાની ભ્રષ્ટ સરકારે ચમરબંધીને પકડ્યા તો આ પ્રકારના નકલી કારોબાર ઉપર રોક લાગે. પણ દુઃખની વાત છે કે જાહેરાત કરવાની કે ચમરબંધીને છોડીશું નહીં, નિવેદન આપી દેવાનું ને પછી ચમરબંધીને ક્યારે પકડવાના નહીં, એના કારણે ગુજરાતમાં નકલીઓનો કારોબાર ઠેર ઠેર ચાલી રહ્યો છે અને એનો લૂંટ gujarat અને ગુજરાતીઓ બની રહ્યા છે. ત્યારે હું આપના માધ્યમથી માંગ કરું છું કે આવા નકલીઓ બનીને પ્રજાને પ્રતિનિધિત્વ કરનાર, લોકોને હેરાન કરનારા, લૂંટનો કારોબાર કરનાર અને સંપત્તિ લૂંટનારા ઉપર સરકાર ક્યારે બુલડોઝર ચલાવશે એનો પણ ગૃહ રાજ્યમંત્રી શ્રી ટ્વીટ કરીને જવાબ આપે.
Ahmedabad આનંદનગર police દ્વારા Surendranagar ના ભાજપના સભ્ય સહિત કુલ ત્રણ લોકોની ધરપકડ કરવામાં આવી છે. ફરિયાદી પ્રમાણે આ ત્રણ લોકોએ સીબીઆઈની ખોટી ઓળખ આપીને મને લાફા માર્યા હતા. રાજ્યના ગૃહમંત્રી એક તરફ કાયદો વ્યવસ્થા જાળવી રાખવાની મોટી મોટી વાતો કરે છે, તેમજ ગમે ત્યાં દારૂ પકડાય, ડ્રગ્સ પકડાય કે પછી કોઈ અપરાધી અપરાધ કરતા પકડાય ત્યારે વાહવાહી લૂંટવા આવે છે, પરંતુ તેમની જ પાર્ટીનો સભ્ય આ રીતે નકલી cbi અધિકારી બનીને લોકોની સામે રોફ જમાવતો ફરે છે. Surendranagar ભાજપ પાર્ટીના અનેક નેતાઓ સુરક્ષાની અને કાયદાની મોટી મોટી વાતો કરે છે, પરંતુ તેમની જ પાર્ટીનો સભ્ય આ રીતે કાયદો વ્યવસ્થા પોતાના હાથમાં લે છે, જેની માહિતી કદાચ આ નેતાઓને નહીં હોય. ગુજરાતમાં નકલીનો વસ્તુઓનો ટ્રેન્ડ ઘણા લાંબા સમયથી ચાલે છે, પરંતુ હવે આ નકલીના ટ્રેન્ડથી ભાજપ પાર્ટીના સભ્યો પણ બાકાત નથી રહ્યા. આ નકલી cbi અધિકારી અને અસલી ભાજપ સભ્ય વિશે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.